આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે સમગ્ર દેશમાં જાણે બીજી દિવાળી હોય તેવો માહોલ સર્જાયો છે, ત્યારે જલારામ ધામ વીરપુર જાણે બીજું અયોધ્યા હોય તેમ અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર વીરપુર ગામને શણગાર શોભાયાત્રા અને ઘરે ઘરે એક જ સરખી રંગોળીઓ કરવામાં આવી હતી. વીરપુરમાં જાણે બીજી દિવાળી હોય તેમ વીરપુર પૂજ્ય જલારામ મંદિર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘરે એક સરખી રંગોળી કરવામાં આવી છે. તેમજ ઘરે ઘરે આસોપાલવના તોરણ તેમજ ફૂલોથી ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહેવાલ નાઝીર બોઘાણી.
મારું નામ રાજીપરા અસ્મિતા. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે ઘણા બધા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. એ જ રીતે અમારા વીરપુરમાં પણ ઘરે ઘરે રંગોળી તેમજ આસોપાલવના તોરણ બાંધવામાં આવ્યા છે.